ખેરાલુ તાલુકાના ખેડૂતોની સરકારે ટેકાના ભાવે બાજરીની ખરીદી. ખેરાલુ ગોડાઉન મેનેજર આકૃતિબેન ચૌધરીની સરાહનીય કામગીરી. ખેરાલુ તાલુકાના એકસો પંચાવન જેટલા ખેડૂતોએ કરાવ્યું હતું ઓનલાઈન રજિસ્ટ્રેશન. ઓનલાઈન ખેડૂતોએ આધાર કાર્ડ, અંગૂઠો આપી રજિસ્ટ્રેશન કરાવી દીધેલ હતું, જેમાં પંદર ખેડૂતો ડોક્યુમેન્ટના ભૂલથી બ્લોક હતા, જેમને બોલાવી ક્લિયર કરાવ્યા. ખેરાલુ ગોડાઉન મેનેજર આકૃતિબેન ચૌધરી સહિતની ટીમ સવારે સાડા દસ વાગ્યાથી રાતે દસ વાગ્યા સુધી ખેડૂતોની બાજરી તોલીને લે છે. ગોડાઉનમાં કર્મચારી ઇમરાન સહિત ટોલાટ મજૂરોના સહયોગથી આ કામગીરી કરવામાં આવી છે. Online T V news reporter Farooq Memon, Kheralu.
બેન, શું કહેશો, આજે કેટલા દિવસથી ગોડાઉન ઉપર કેટલા સમય સુધી ખેડૂતોને આ બાજરી લેવાની કામગીરી ચાલુ છે?
અમે સાડા દસે સવારે ચાલુ કરીએ છીએ, ત્યાં સુધી ખેડૂતની લાઈન જેમ કે વીસ ટ્રેક્ટર હોય કે પંદર ટ્રેક્ટર હોય, ભલે રાતે દસ વાગે તો પણ અમારે એમના ખરીદી કરીને જ ખેડૂતને અહીંયા મોકલવાનો, એનો બીજો દિવસ નહીં પાડવાનો.
કેટલા રજીસ્ટ્રેશન થયા હતા, કેટલી ક્ષતિઓ હતી?
એકસો ને પંચાવન રજીસ્ટ્રેશન થયા હતા, એમાંથી એકસો ચાલીસ ક્લિયર ડોક્યુમેન્ટવાળા હતા અને પંદર ડોક્યુમેન્ટ એવા હતા કે જે બ્લોક હતા. એમના અમે ફોન કરીને જાણ કરી કે તમારી આ ક્ષતિ છે, તમે આવીને સુધારી જો. એમાંથી છ જણે સુધરાઈ દીધી અને એકસો ને પચીસ સુધી ખરીદી કરી. એના પછી બાકીના જે વીસ ત્રીસ બાકી રહેતા હતા ખેડૂતો, એના અમે પર્સનલી ફોન કરીને કીધું કે આ તારીખ છેલ્લી છે, પંદર તારીખ, તમે ત્યાં સુધી માલ ભરાઈ જાઓ તમારો બાજરીનો.
ખેડૂતોને બજાર કરતો સરકારમાં કેટલો ફાયદો છે?
માર્કેટમાં તો ભાવ I think ખબર નથી, પણ આપણો જે આપણો ગવર્મેન્ટનો ભાવ રહ્યો એ પાંચસો ને પંચ્યાસી રૂપિયા મણનો છે, એટલે એમના પ્રતિ ક્વિન્ટલે ત્રણસો રૂપિયાનું બોનસ મળી રહ્યું છે.